હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. સંસ્કૃતમાં એક શ્લોક છે, યસ્ત પૂજ્યન્તે નાર્યસ્તુ તત્ર રમન્તે દેવતા, એટલે કે જ્યાં નારીની પૂજા હોય છે ત્યાં દેવતા નિવાસ કરે છે. ભારતીય સંસ્કૃતિમાં નારીના સન્માનમાં ખૂબ મહત્ત્વ આપ્યું છે, પણ વર્તમાનમાં જે હાલત જોવાય છે તેમાં નારીના દરેક જગ્યાએ અપમાન જ થઈ રહ્યું છે. તેને ભોગની વસ્તુ સમજીને પુરુષ માટે ઉપયોગ કરાઈ રહ્યું છે. આ ખૂબ ચિંતાજનક વાત છે. પણ અમારી સંસ્કૃતિને બનાવી રાખવા નારીના સન્માનમાં કેવી રીતે કરાય તેના પર વિચાર કરવું જરૂરી છે. માતાનો હંમેશા સન્માન હોય. મા એટલે કે માતાના રૂપમાં નારી ધરતી પર સૌથી પવિત્રમાં પવિત્ર રૂપમાં છે. માતા એટલે જનની. માને ઈશ્વરથી પણ વધીને ગણાયું છે, કારણ કે ઈશ્વરની જન્મ આપનારી પણ નારી જ છે. મા દેવકી અને મા પાર્વતીના સંદર્ભમાં અમે જોઈ શકીએ છીએ, પણ પણ બદલાતા સમયના હિસાબે સંતાનથી તેમની માને મહત્ત્વ આપવાનું ઓછું કરી નાખ્યું છે. આ ચિંતાજનક પહેલું છે. બધા ધનલિપ્સ અને સ્વાર્થમાં ડૂબી રહ્યા, પણ જન્મ આપનારી માતાના રૂપમાં સન્માનમાં ફરજિયાત રૂપથી થઈ થવું જોઈએ, જે વર્ત વર્તમાનમાં વર્તમાનમાં ઓછું થઈ ગયું ગયું છે. આ સવાલ આજકાલ બહુ ગંભીર થઈ રહ્યું છે. આ વિશે નવી પેઢીને વિચારવું જોઈએ. દાન મારી રહી છે છોકરીઓ. જો આજકાલની છોકરીઓને જોઈએ તો અમે મેળે મેળવે છે કે આજકાલની છોકરીઓ દાવ મારી રહી છે. તેને દરેક ક્ષેત્રમાં અમે આગળ વધવા વધતા જોઈ શકીએ છે. વિભિન્ન પરીક્ષા પરીક્ષાઓની મેરિટ લિસ્ટમાં છોકરીઓ તે તેજીથી આગળ વધી રહી છે. કોઈ સમયે તેને નબળું સમજી સમજાવતું હતું, પણ તેને તેમની મહેનત અને મેઘા મેધાવી શક્તિથી દરેક ક્ષેત્રમાં પરિણામ હાંસલ કરી છે. તે તે તેમની આ પ્રતિભાનું સન્માન કરવું જોઈએ. નારીનો નારીનો આખો જીવન પુરુષની સાથે સાથે સમાન રૂપથી ચાલવામાં જ પસાર થઈ જાય છે. પહેલાં પિતાની છાયામાં તેનું બાળપણ પસાર થાય છે. તે તે પિતાના ઘરમાં એ બધું સારી રીતે સંભાળે છે અને સાથે અભ્યાસ પણ કરે છે. તેનું આ કામ લગ્ન પછી પણ ચાલુ થાય છે. નમસ્તે.